નમસ્તે બાળમિત્રો, નમસ્તે જિજ્ઞાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
જિજ્ઞાબેન, બાળમિત્રો અત્યારે ખૂબ જ સરસ મજાના રૂમે ઝૂમે ગરબે રમવા માટે તૈયારી કરતા હશે અને સાંજે આજે શું પહેરવું, ક્યાં રમવા જવું એનું પ્લાનિંગ એ કરતા હશે.
એટલે ધારાબેન, આપણા બાળમિત્રો છે ને એ નવલા નોરતાની રૂમઝૂમ અને રમઝટમાં મસ્ત હશે.
તો એમની આ રમઝટમાં વધારો કરીએ અને સંભળાવીએ સુખપર કન્યા શાળા બેની બાળાઓનો નવરાત્રિ પર્વને અનુલક્ષીને સંકલિત કાર્યક્રમ
દુર્ગે દેવી નમસ્તુતે. તો આવો બાળમિત્રો, સાંભળીએ સુખપર કન્યા શાળા નંબર બેની બાળાઓનો સંકલિત કાર્યક્રમ.
યા
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
કેમ છો બાળમિત્રો, મજામાં ને? હું જીમિક્ષાબા
અને હું વિનિશા, આપ સૌને નમસ્કાર. સાથે આજે નવરાત્રિને અનુલક્ષીને કાર્યક્રમ પ્રસ્તુત કરીએ છીએ, જેમાં ભાગ લેનાર બાળાઓ છે ખેતાણી વિનિશા, જાડેજા જીમિક્ષાબા, સાધુ નિશા, રાજપૂત અર્પિતા, ખલીફા ફલક, ગુસ્સઈ દિયા, રાઠોડ ધ્રુવી અને મકવાણા વિધિ.
અમે શ્રી સુખપર કન્યા શાળા નંબર બે ધોરણ આઠના વિદ્યાર્થીનીઓ છીએ. અમારા માર્ગદર્શક સુરભીબેન પંડ્યા છે.
હા તો ચાલ જીમિક્ષાબા, કહે તો શરૂઆતમાં આપણે સૌએ શ્લોક બોલીને કોને વંદના કરી?
માતાજીની.
હા, સાચી વાત. તને ખબર છે કેમ આજે માતાજીને યાદ કર્યા?
હાસ તો વળી ખબર જ હોય ને, હમણાં તો નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે, મારો તો પ્રિય તહેવાર છે.
હા તો ચાલ આજે તને થોડું નવરાત્રિ વિશે જણાવું. વર્ષમાં ચાર વાર નવરાત્રિ આવે છે. ચૈત્રી નવરાત્રિ, ગુપ્ત નવરાત્રિ, શરદ નવરાત્રિ અને પોષ નવરાત્રિ.
હા, બહુ સરસ વાત કરી તે આજે. અરે આ સાંભળ તો જરા, આપણી સખી અર્પિતા અને ધ્રુવી કંઈ ગીત ગાઈ રહી છે, જેના શબ્દો છે, એક મારી ઢીંગલી એવી સજાઉં.
એક મારી ઢીંગલીને એવી સજાઉં, એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટી પહેરાવું, ત્રણ એની નથડીમાં હીરા જડાવું, ચાર એના હાથમાં ચૂડી પહેરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગુથાવું, સાત એની ચુંદડીમાં રંગો પુરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મેલાવું, દસ દશેરાએ ગરબે ઘુમાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું.
સાંભળ્યું ને, આ ગીતમાં ઢીંગલીને ગરબામાં ગુમાવવાની વાત આવી. તને ખબર છે જીમિક્ષાબા કે નવ દિવસ સુધી આ તહેવાર શા માટે મનાવવામાં આવે છે? ચાલ પ્રથમ તને ધાર્મિક રીતે નવનું મહત્વ કહું. રામ અને રાવણ યુદ્ધનું યુદ્ધ નવ દિવસ સુધી ચાલ્યું હતું. ભગવાન શ્રી રામનો જન્મ નવમી તિથિએ થયો. મહાભારતનું યુદ્ધ પણ અઢાર દિવસ ચાલ્યું. એમાં એક વત્તા આઠ કરીએ તો કેટલા થાય?
નવ.
માતાજીએ પણ મહિષાસુર નામના રાક્ષસ સાથે નવ દિવસ યુદ્ધ કર્યું હતું.
હા, નવ અંકો વિશે હું પણ થોડું ઘણું પણ જાણું છું. મનુષ્ય પરનું શરીર પણ નવ અંગ ધરાવે છે. બે આંખ, બે કાન, બે હાથ, બે પગ, એક નાક મળીને નવ અંગ કહેવાય. કાવ્યશાસ્ત્રમાં પણ નવ અંગ નવ નવ રસ વર્ણવામાં આવ્યો છે.
અને અંક નવની ગણિતમાં વિશેષતા જણાવું તો એ છે કે નવને કોઈ પણ એક સાથે ગુણવાથી મળતી સંખ્યાના અંકનો સરવાળો કરતા જવાબ હંમેશા નવ આવે છે. જેમ કે નવને ત્રણથી ગુણતા શું જવાબ આવે?
સત્યાવીસ.
હા, આમ અંક નવ એ પૂર્ણતાનું પ્રતીક છે. પૂર્ણ કોણ હોઈ શકે? માત્ર ઈશ્વર. આથી જ અંક નવ ઈશ્વરનું પ્રતિનિધિત્વ કરે છે.
માતાના ગર્ભમાં બાળક પણ નવ મહિના સુધી રહે છે. અરે, આ સાંભળો તો, જુઓ ગરબો કોણ ગાઈ રહ્યું છે?
ઘોર અંધારી રે રાત લડી માનિશરા ચાર યસવા ઘોર અંધારી રે, રાત લડી માનિશરા ચાર યસવા. પીડે ઘોડે રે, કોણ ચડે માં રાંદલનો અસવાર? રાંદલ માવડી રે, રણે ચડ્યા માં સોળ સજી શણગાર, રસવા મણનું રે સુખ લડું માં ધમણની કુલે. રમજો જમજો રે ગોરણિયું તમે રમજો સારી રાત, ઘોર અંધારી રે, રાત લડી માનિશરા ચાર યસવા. કાળે ઘોડે રે, કોણ ચડે માં કાળકાનો અસવાર? કાળિકા માવડી રે, રણે ચડ્યા માં સોળ સજી શણગાર, રસવા મણનું રે સુખ લડું માં ધમણની કુલે. રમજો જમજો રે ગોરણિયું તમે રમજો સારી રાત, ઘોર અંધારી રે, રાત લડી માનિસરા ચાર યસવા. રાતે ઘોડે રે, કોણ ચડે માં હિંગળાજનો અસવાર? હિંગળાજ માવડી રે, રણે ચડ્યા માં સોળે સજી શણગાર, સવા મણનું રે સુખ લડું માં ધમણની કુલે. રમજો જમજો રે ગોરણિયું તમે રમજો સારી રાત, ઘોર અંધારી રે, રાત લડીમાં નિસરા ચાર યસવાર. ઘોર અંધારી રે, રાત લડીમાં નિસરા ચાર યસવાર.
બહુ સરસ અર્પિતા અને વિધિએ બહુ સરસ ગરબો ગાયો.
હવે આપણને નવદુર્ગા વિશે થોડું જણાવશે દિયા.
પ્રથમ નોરતે શૈલપુત્રીનું સ્વરૂપ. શૈલપુત્રી હિમાલયપુત્રી છે. આ દેવી સર્વત્ર વિદ્યમાન છે. આ સ્વરૂપ એટલે દેવોમાં શ્રેષ્ઠ એવ દક્ષની પૂર્વજન્મની પુત્રી. નોરતાના પ્રથમ દિવસે આ શૈલપુત્રીના સ્વરૂપને આરાધવાનો પવિત્ર દિન છે.
જય અંબે જય અંબે અંબે જય જય અંબે, જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ. સાથિયા પુરાવો દ્વારે દીવડા પ્રગટાવો રાજ. આજ મારે આંગણે પધારશે માં પાવાવાળી. જય અંબે જય અંબે અંબે જય જય અંબે.
જય અંબે
જય અંબે અંબે જય જય અંબે.
બ્રહ્મચારિણીનું સ્વરૂપ. બ્રહ્મચારિણી માની ઉપાસના થકી તપ, જ્ઞાન, ભક્તિભાવ અને વૈરાગ્યનો ઉદય થઈ તેનો વ્યાપ વધે છે. બ્રહ્મચારિણીનું સ્વરૂપ બહુ રમ્ય ભવ્ય છે. આ તપની ચારિણી એટલે કે તપના આચરણ કરવાવાળી. તપ વિના તૃપ્ત ન થવાય, કસોટી વિના સોના સુવર્ણ જેવા ન થવાય એવું દર્શાવતા માં અણિશુદ્ધ બનવાની પ્રેરણા આપે છે.
મોતીવેરાના ચોકમાં આવ્યા અંબે માં,
ચોકમાં
જગમગ થાય કે આવ્યા અંબે માં, કે આવ્યા અંબે માં.
ઉડા ઉડા ગુલાલ કે આવ્યા
અંબે માં, ચોકમાં જગમગ થાય કે આવ્યા અંબે માં, કે આવ્યા અંબે માં.
ત્રીજે નોરતે ચંદ્રઘટાનું સ્વરૂપ. માં અંબાનું ત્રીજું સ્વરૂપ ચંદ્રઘટાનું છે. તેની આરાધના ત્રીજે નોરતે કરવામાં આવે છે. ચંદ્રઘટા માની સાચા હૃદયથી એક ચિત્તે આરાધના કરનાર ભક્તને પરાક્રમી અને નિર્ભય બનાવે છે.
માતાના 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 પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય.
ચોથે નોરતે કુષ્માંડાનું સ્વરૂપ. ચોથે ચોથે નોરતેમાં કુષ્માંડાનું સ્વરૂપની આરાધના કરવી હોય છે. રોગમુક્તિ, દુઃખમુક્તિ, ભયમુક્તિ કરે છે અને આનંદ અર્પણ કરે છે. માં તો હંમેશા મલકત મુખડે જોવા મળે છે.
સોનાનો ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે. સોનાનો ગરબો શીરે અંબે માં, ચાલો ધીરે ધીરે.
ચાલો
ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે નનો ગરબો સીરે અંબે માં ચાલો ધીરે ધીરે.
પાંચમે નોરતે સ્કંદ માતાનું સ્વરૂપ. નવદુર્ગા અંબામાનું આ પાંચમું સ્વરૂપ છે, જેની આરાધના પાંચમે નોરતે છે, જે આપણી માતા છે અને આપણને પોતાનું સંતાન ગણી આપણું કલ્યાણ કરે છે, જે જીવનદાતા, ભાગ્યદાતા, વિધાતા રૂપે માતૃત્વ શક્તિને ઉજાગર કરે છે. માતા ભગવતી દ્વારા અવતાર પામનાર ભગવાન કાર્તિકેયનું બીજું નામ સ્કંદ છે. આથી મૈયા સ્કંદ માતા તરીકે પ્રસિદ્ધ છે.
એક એક રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ.
માતાજીનું છઠ્ઠું સ્વરૂપ કાત્યાયની છે. મહિષાસુરના અત્યાચારથી ત્રાહિમમ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ સ્વર આ અસુરોને નાશ કરવા પોતાના તેજો અંશ એકત્રિત કરીને મહાશક્તિનું અવતાર કરાવ્યું છે, જેની પ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયને કરી હતી.
મા તારા આશીર્વાદ
મને બહુ ફળ્યા છે, મા તારા આશીર્વાદ મને બહુ ફળ્યા છે.
સાતમા નોરતે માં દુર્ગાનું કાલરાત્રિ સ્વરૂપ રુદ્ર ભયાનક સ્વરૂપ છે. સ્કંદ પુરાણમાં શિવ પાર્વતી તરીકે કથા છે.
ઘૂમતો
ઘૂમતો જાય આજ માનો ગરબો ઘૂમતો જાય,
ઘૂમતો ઘૂમતો જાય આજ માનો ગરબો ઘૂમતો જાય.
આઠમે નોરતે માના મહાગૌરી સ્વરૂપની આરાધના થાય છે. આસો સુદ આઠમ હવનાષ્ટમી તરીકે ઉજવાય છે.
કુમકુમના પગલા મળ્યા, માડીના હેત રડ્યા, કુમકુમનો ટોળે વળ્યા રે, માડી તારા ભવાના કરા થયા.
માડી તારા આંગણાના એકાડા થડ્યા.
નવ નવમે નોરતે માં સિદ્ધિદાત્રી સ્વરૂપની આરાધના થાય છે. પુરાણો અનુસાર શિવે માતા સિદ્ધિદાત્રીની કૃપાથી સર્વે સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી.
એક દીવાની નિવેટે મોગલ કરતી મારા કામ. એક દિવાળીની વેટે મોગલ કરતી મારા કામ.
રુદિયામાં રાખું મોગલ જપું તારા જાપ. રુદિયામાં
રાખું.
એક દીવાની દિવેટે કલ કરતી મારા કામ. એક દીવાની દિવેટે મોગલ કરતી મારા કામ. રુદિયામાં રાખું મોગલ જપું તારા જાપ. મારા રુદિયામાં રાખું મોગલ જપું તારા જાપ.
નવ દિવસો પછી છેલ્લો દિવસ કયો આવે? દશેરા. દશેરા વિશે થોડું ઘણું જણાવશે ફલક.
નવરાત્રિના નવ દિવસ પછી દસમો દિવસ દશેરાનો હોય છે. દશેરા એ ભારતનો પ્રખ્યાત તહેવાર છે. દશેરાને વિજયદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર દર વર્ષ અશ્વિન માસના શુક્લ પક્ષમાં દસમીના દિવસે ઉજવવામાં આવે છે. રાવણે સીતાનું અપહરણ કર્યું હતું. તે તેને લંકામાં લઈ ગયો હતો. ત્યાં ભગવાન શ્રી રામે જઈને રાવણ સાથે યુદ્ધ કર્યું હતું. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન રામે રાવણ પર વિજય મેળવ્યો હતો. આ ખુશીના કારણે જ દશેરાનો તહેવાર ધૂમધામથી ઉજવવામાં આવે છે. દશેરાના દિવસે સૌ જલેબી ગાંઠિયા ખાઈને ઉજવે છે. આ દિવસે નવા વાહનો ખરીદવામાં આવે છે. નવા મકાના મકાનોનું વાસ્તુ થાય છે.
નવરાત્રિનું પર્વ એટલે માની ઉપાસનાનું પર્વ, શક્તિનું પર્વ, ઉત્સાહ ઉલ્લાસનું પર્વ છે. નાના મોટા સૌને ગમતો તહેવાર એટલે નવરાત્રિ. નવરાત્રિમાં થતી માતાજીની ઉપાસના વિશે થોડું ઘણું જણાવશે વિનિશા.
દેવો અને દાનવોની લડાઈ આદિકાળથી ચાલતી આવી છે અને હાલ પણ ચાલી રહી છે. આસુરી તત્વોના સંહારનું નિમિત્ત બનવા અસુરોના તપ બાદ બ્રહ્મા અને શંકર અસુરોને વરદાન આપે છે. છેવટે વિષ્ણુની ચતુરાઈથી અસુરોનો નાશ થતો રહે છે. પણ બ્રહ્મા બ્રહ્મા વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવો લાચાર બની જાય ત્યારે શું કરવું? ત્યારે પરાશક્તિ પરબા પરાંબા દેવી શક્તિ શક્તિની સહાય લેવી જે લેવી જ પડે એ નિશંક છે. અને છેવટે આ ત્રણેય દેવોને શક્તિ આરાધના શક્તિ આરાધના કરવી પડે છે. આવું જ એક ઈચ્છા મૃત્યુનું વરદાન મધુ અને કૈટભ બે અસુરોએ મેળવ્યું હતું. તે બંને તે બંનેએ બ્રહ્માનો વધ કરવાનું વિચાર્યું. વિષ્ણુએ એ બે અસુરો સાથે ભીષણ યુદ્ધ આદર્યું, પણ સફળતા ન મળી. એટલે બ્રહ્મા અને વિષ્ણુએ શક્તિને પ્રાર્થી. આ પ્રાર્થના આ પ્રાર્થના બળે પરાશક્તિ મહાકાલી સ્વરૂપે પ્રકટ કરી પ્રગટ થઈ અને વિષ્ણુએ એ પ્રકટ સ્વરૂપનો આધાર લઈ યુક્તિ પ્રયુક્તિ દ્વારા મધુ કૈટભનો નાશ કર્યો. બ્રહ્માના વરદાનથી મહિષાસુર નરથી મહિષાસુર નરથી ન મરે. હવે થાય શું? વળી મહિષાસુર કોઈ પણ સ્વરૂપ ધારણ કરી શકે એવી માયાવી શક્તિ ધરાવતો હતો. તેના ભીષણ ત્રાસથી પ્રજાજનો પ્રજાજનો તો શું પણ રાજાઓ તો શું પણ રાજાઓ, ઋષિમુનિઓ, અરે ખુદ દેવતાઓ પણ ત્રાસી ગયા હતા. એટલે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોને પુનઃ પ્રાર્થના પરા પરાંબા દેવીને કરી. પોતાનામાંથી શ્રેષ્ઠતમ તેજ પુંજ સમર્પિત કરી સ્વરૂપમાં સ્વરૂપા વીરદેવી શક્તિનું સર્જન કર્યું અને એમાં મહાલક્ષ્મીનું પ્રાગટ્ય થયું. ભીષણ રક્તપાતના અંતે મહિષાસુરનો અંત આણ્યો. મહિષાસુર રાક્ષસને મારવાવાળી માતાજીને વધાવવા માટે આજે આપણે ગરબા ગાઈશું.
માનો
ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે ગયો રાજને દરબાર, રમતો ભમતો રે ગયો રાજને દરબાર. ઓલી સુથારીની નાર તું તો સૂતી હોય તો જા, ઓલી સુથારીની નાર તું તો સૂતી હોય તો જા, માને ગરબે રે રૂડા બાજોટ મેલાવ, માને ગરબે રે રૂડા બાજોટ મેલાવ, માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે ગયો રાજને દરબાર, ઓલો ભમતો રે ગયો રાજને દરબાર. ઓલી કુંભારીની નાથ તું તો સૂતી હોય તો જાગ, ઓલી કુંભારીની નાર તું તો સૂતી હોય તો જાગ.
ગરબે રે રૂડા કોડિયા મેલાવ, માને ગરબે રે રૂડા કોડિયા મેલાવ. ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે ગયો રાજને દરબાર, ઓલી ભમતો રે ગયો રાજને દરબાર. ઓલી ખતરીની નાળ તું તો સૂતી હોય તો જાગ, ઓલી ખતરી નારી નાર તું તો સૂતી હોય તો જાગ. માને ગરબે રે રૂડી ચુંદડી મેલા, માને ગરબે રે રૂડી ચુંદડી મેલાવ. રનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. ઓલી સોનાળાની નાર તું તો સૂતી હોય તો જાગ, ઓલી સોનાળાની નાર તું તો સૂતી હોય તો જાગ. મને ગરબે રે રૂડા ઝાંઝર મેલાવ, માને ગરબે રે રૂડા ઝાંઝર મેલાવ. માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. રમતો ભમતો રે ગયો રાજને દરબાર, રમતો ભમતો રે ગયો રાજને દરબાર.
તું કાળી રે
કલ્યાણી રે માં,
જ્યાં જોઉં ત્યાં જોગમાયા. તું
ચારી રે કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. ચારે યુગમાં ગવણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. તું કાળી રે કલ્યાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. પહેલા યુગમાં જાણી રે માં, જ્યાં જોઉં ત્યાં જોગમાયા. તું શંકરની પણ જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તને બીજા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું ભસ્માસુર નર નારી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું હરિચંદ્ર ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તને ત્રીજા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું રામચંદ્ર ઘેર પથરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું કાળી ને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું રાવણને રોડનારી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તને ચોથા તે યુગમાં જાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું કાળી ને કલ્યાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું પાંડવ ઘેર પટરાણી રે માં. જ્યાં જોઉં ત્યાં જોગમાયા, તું કૌરવ કુળ હરણારી રે માં.
આજે અમે સુખપર કન્યા શાળા નંબર બેની વિદ્યાર્થિનીઓ ખેતાણી વિનિશા, જાડેજા જીમિક્ષાબા, સાધુ નિશા, રાજપૂત અર્પિતા, ખલીફા ફલક, ગુસઈ દિયા, રાઠોડ ધ્રુવી અને મકવાણા વિધિ આપની સમક્ષ કાર્યક્રમ પ્રસ્તુત કર્યો તે આપ સૌને બાળમિત્રોને ગમ્યો હશે. આવજો બાળમિત્રો.
બાળ મિત્રો.
તો બાળમિત્રો, મજા પડી ને નવરાત્રિને અનુલક્ષીને આ સરસ મજાનો સંકલિત કાર્યક્રમ સાંભળવાની? દુર્ગે દેવી નમોસ્તુતે.
અને બાળમિત્રો, એ સંકલિત કાર્યક્રમ રજૂ કરી રહ્યા હતા સુખપર કન્યા શાળા નંબર બેની બાલિકાઓ.
તો બાળમિત્રો, અવનવી માહિતી અને મનોરંજન સાથે આપને ફરી મળીશું આપના મનપસંદ કાર્યક્રમ કિલ્લોલમાં
આવતા રવિવારે સાંજે સાડા છ વાગે.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.